તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવાને લઈને ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. જે બિલકુલ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવશે કઈ તારીખે, તો કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. આ પહેલાં પણ વર્ષ બે હજાર ચૌદથી લઈ અને વર્ષ બે હજાર પચીસ સુધી એમની ઉપર જે ભાઈ જો ગુના થયેલા છે ચૈતરભાઈ વસાવા ઉપર, એ લગભગ અઢારેક જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને આ ગુનાઓ દાખલ થયેલા હોવાને કારણે જામીન ઉપર છૂટેલા હતા ભાઈ. અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને એવો કાંડ કર્યો, એક એવો ગુનો કર્યો કે જેના કારણે ફરી એમને જેલવાસ ભોગવવો પડ્યો. હવે છેલ્લા સત્તર કે અઢાર દિવસથી લગાતાર આદિવાસીનો દીકરો અને ડેડિયાપાડાના ધારાસભ્ય ગણાતા એવા ચૈતરભાઈ વસાવા કે જે લગાતાર જેલની અંદર છે, જો કે એમની અરજીઓ કરવામાં આવી હતી છતાં એમને જામીન મળતા નથી, કેમ કે અઢારેક જેટલા ગુનાઓ પહેલાંથી એમને કરેલા છે ભાઈ, અને એ માટે જ એમને હવે જામીન નથી મળતા. જો કે મિત્રો એમના વકીલ સાહેબ છે એ ગુજરાત હાઈકોર્ટ વકીલ સાહેબ છે. ત્યારબાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવે, કોર્ટમાં એમના જે જે સુનાવણી હતી એ મોકૂફ રાખવામાં આવી. ત્યારબાદ કોર્ટમાં જ્યારે એમની સુનાવણી કરવામાં આવી ત્યારે એમના જામીન નામંજૂર થયા. જો કે રિમાન્ડ મંજૂર થયા હતા, પરંતુ ગોપાલ ઇટાલિયા રિમાન્ડ પણ નામંજૂર કરાવ્યા હતા. હવે દર્શક મિત્રો, જોવું મહત્વનું રહેશે કે જ્યારે હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાની સુનાવણી કરશે ત્યારે હાઈકોર્ટમાંથી શું સૌથી મોટા સમાચાર મળે છે, કેમ કે છેલ્લો તબક્કો એ જ છે મિત્રો કે જો હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા તો ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. તો બીજી બાજુ રસ્તો ખુલીને એ પણ આવે છે કે જો જેલમાં ન રહેવું હોય તો સંજયભાઈ વસાવાની માફી માગી લેવાય, અને એ પણ સંજયભાઈ વસાવાની નહીં, સંજયભાઈ વસાવાની વચ્ચે જઈ, બહેનોની વચ્ચે જઈ એ ચૈતરભાઈ વસાવા માફી માગી લે કે જે મેં ચંપાબેન માટે અભદ્ર વાણી વિલાસ કર્યો હતો અને એની સાથે સાથે જે મારા ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો એ તદ્દન ખોટો છે અને એને લઈને હું માફી માગું, એવો જો કદાચ વીડિયો અને બહેનોની વચ્ચે જઈ, સંજય વસાવાની વચ્ચે જઈ જો ચૈતરભાઈ વસાવા માફી માગશે તો ચૈતરભાઈ વસાવા પોતાની એફઆઈઆર પાછી ખેંચી નાખશે અને જેના કારણે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી જશે. તો આ પણ એક રસ્તો છે ભાઈ. તો એ તો પાંચ તારીખના દિવસે ખબર પડશે કે મિત્રો શું થાય છે. તો બસ આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.